સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આપણે ભાઈ ગઈ રાતથી પાણી શરૂ કર્યું છે. પહેલા પાઇપ લાવ્યા હતો, ઓલો કડક લોદરિયો એ બધો લાંબો કર્યો, હરખો કર્યું, હાંધા કર્યા. ત્યાં કાલ પાછો લાઇટનો કાપ હતો, ત્યાં રાતે લાઇટ આવી, એટલે રાતનું શરૂ હતું 12 વાગ્યા સુધી. અને અત્યારે ભાઈ સવારે 9 વાગ્યા લાઇટ આવી ત્યાં પાછું શરૂ કર્યું, ત્યાં અત્યારે હમણાં લાઇટ વહી ગઈ. જો ભાઈ પાણી હતું રહકા બોળ, કારણ કે આમાં ધોરિયા બોરિયા કાંઈ હરખા ન હોય અને એ રીતનું, અને થોડુંક રાતે વાળ્યું એટલે બધું રહકા બોળ થઈ ગયું. હું એટલે હવે અત્યારે લાઇટ વહી ગઈ એટલે હાથ પગ ધોઈને જોવો બેઠો ભાઈ. અને હવે આ શું બનાવવાની છું આજ બપોરની તૈયારીમાં?
તો ગુવારનું ને મુઠિયાનું શાક બનાવું.
વાહ ભાઈ વાહ, જુઓ નવી આઈટમ હો. અને આમ જૂની પછી વર્ષો પહેલાની. અને ગુવાર અને મુઠિયા હવે બનાવે પછી ખબર પડે ભાઈ કેવી જમાવટ કરે હો ભાઈ. તું તો હવે કાંઈક પછી બનાવે પછી ખ્યાલ આવે હવે
બનાવીને શરૂ કરીએ. હાલો ગુવાર વીણી આવું.
તો પછી તો ગુવાર, હા ગુવાર વીણ્યા અને ઓલા આર્યા છે એ થોડાક ઉતારતી આવશે.
હા,
અને ભાઈ કરો જમાવ એટલે ગુવારના મુઠિયાના શાકની ભાઈ. હા
હવે આપણે ગુવાર લઈ લઈ. જો આ વધી ગયો ને, બહુ ઢળી ગયો જુઓ, એટલે આમાંથી તો આપણે પેલા લઈ લઈ. અને આપણે મુઠિયાનો ગુવાર બનાવવાનો છે ને, તો મોટી મોટી શીંગું થારી લાગે એમાં. પછી ઝીણો હોય પાતળો તો પાછું શું છે કે બધું ખીચડો થઈ જાય. એટલે આપણે આવો બી વાળો હોય ને મોટો મોટો જ લેવાનો છે. અને કરવાની છે શાકમાં જમાવટ. આપણે બધી આવી જ ગયો છે ગુવાર તો, પણ અંદર શું છે કે અંદર નહીં જવાય, કેમ કે આ ખાજવે બહુ. એટલે આપણે સાઈડ સાઈડમાં જ લઈ લઈએ અત્યારે મોટો મોટો. જુઓ આમાં જુઓ છે ને જમાવટ. અને આપણે આ રીતે તોડીએ ને એટલે બીજો આવવામાં સારું પડે. આપણે આમને આખો, નકર આપણે આ વેસ્તો લાવીને આમ લુમખો આખો તોડેલો હોય, પણ આપણે એમ નથી તોડતા, આપણે આમ જ તોડીએ.
હવે આપણે ગુવાર તો વીણાઈ ગયો છે અને આરિયા થઈ ગયા છે. તો આરિયામાં કાલનો આટો નથી મરાણો, તો આરિયા લઈ લઈએ થોડાક સલાડ કરવા. આરિયા તો ભાઈ બહુ જોરદાર થઈ જાય છે, જો છે ને મસ્ત. આ પાછો તુરિયાનો વેલો અંદર આવ્યો છે. આ છે ને વાંકું વળી જાય ને અહીંથી જાડું થઈ જાય ને આ પાતળું, એટલે આ પછી વધે નહીં કાંઈ, એટલે આને તોડી જ લેવું પડે. હવે આપણે આને ધોઈ નાખીએ. હવે આપણે જો આમાંથી મોટો મોટો ફૂલ બી વાળો લઈ લઈએ. બધો છે બધો એવો જ તે, પણ અમુક નાની શીંગું હોય એ કાઢી નાખી તો મુઠિયામાં મજા આવે. અને ગુવારનું એવું છે ને, જો ગુવારનું શાક એ અલગ અલગ કેટલી ભાતનું બને. જો આવી રીતે આ બનાવું છું ગુવારને મુઠિયા, એ બને. પછી અમુક કૂણો હોય તો એના કટકા કરીને બને. પછી ગુવાર બટેટાનું બને. પછી એકલો આવી રીતે તે બીવાળો ગુવાર હોય અને એકલો બનાવવાનો અને એમાં અજમા નાખીને બનાવવાનો, એ આપણે બનાવશું. આપણે આમ જેમ ગુવાર ઉતરતો જાય એમ બનાવતા રહેવું. એટલે ગુવારમાં ભીંડા ઘોડે એ રીતનું છે, કેટલી ભાતનો બને. પણ અમને તો આ બીવાળો જ વધારે ભાવે, કૂણો ઓછો ભાવે. હવે જો આપણે ચૂલો જગ્યું વાળો છે, હવે પહેલાં શાક મૂકી દઈએ આપણે. આ ગુવાર કકડતો થાય પછી મુઠિયા બનાવીએ. અને આપણે કાંઈ આનો વઘાર ને એવું કાંઈ નથી કરવાનું, ડાયરેક્ટ જ મૂકવાનું છે. હવે આપણે મસાલો નાખી દઈએ બધો આમાં.
આ મીઠું અને હળદર અને ધાણા જીરું અને આપણે ખાંડેલું મરચું નાખવાનું છે. હવે આને આપણે ઢાંકી દઈએ અને કકડવા દઈએ, હમણાં ગળી જાય હાવ. અને આપણે લોટ બાંધવાની તૈયારી કરી નાખી, મુઠિયા બનાવવાના છે ને. હવે આમાં મસાલો નાખવાનો છે, થોડુંક ધાણા જીરું, થોડુંક મીઠું અને થોડીક હળદર અને થોડુંક કોરું મરચું નાખવાનું છે. થોડુંક તેલ નાખી દઈએ. હવે આ લીધો એ ચણાનો લોટ છે હેઠે, અને આમાં બાજરાનો નાખવાનો છે થોડો. હવે જો લોટ તો બાંધી વાળ્યો છે આપણે. હવે આના નાના નાના મુઠિયા બનાવવાના છે આપણે આ રીતના.
અત્યારે ભાઈ હવે આ નાની મોટરથી ઝાડવા પાઈએ છીએ, કારણ કે આમ થાકી ગયા એટલે મેં કીધું આ નાની મોટરે પાઈ દઉં થોડુંક, કારણ કે રાતે લાઇટ હતી મોડે સુધી, એટલે એક 12:30 એકે દોઢે તો ઊંઘ આવી છે. અને અત્યારે પાછું પાણી પાયું, તો કીધું હવે ઘડી ખાટું શરૂ નથી કરવી, હવે આ ઝાડ પાઈ દઉં કીધું નાની મોટરે.
મુઠિયા બનાવી નાખ્યા છે અને શાક જોઈ લઈએ પહેલા. હવે આપણે છે ને આમાં મુઠિયા મૂકી દઈએ, પછી પાણી નાખશું ઘડીક, એમને એમ તેલમાં ઓલા થઈ જાય ને. ઘડીક ઢાંકી દઈએ, પછી પાણી નાખીએ થોડું. લોટ બાંધી દઈએ. ઘઉંનો લોટ સાળી લીધો છે. હવે આપણે આમાં મોણ નાખી દઈએ. અને ગરમી બહુ થાય છે, તડકો બહુ છે, આ ભાદરવો મહિનો છે ને. હવે આપણે લોટ તો બંધાઈ ગયો છે, પણ ઘડી ગળવા દઈએ. શાક સડે છે ને હજી, શાક સંભાળી જોઈએ હવે, પછી રોટલી બનાવી. શાકમાં છે ને આપણે કડશી નહીં નખાય, એટલે આ રીતે હલાવી નાખીએ જરાક. ગુવાર જો એમને એમ સડી ગયો પાણી વિનાનો, ઘરનો એ ઘરનો. મુઠિયા મસ્ત થઈ ગયા, ગુવારે મસ્ત થઈ ગયો, પણ સહેજ અમથું આપણે પાણી નાખી દઈએ, વધારે નથી નાખવું, જરાક અમથું. હવે પાછું એમને એમ ધીમા તાપે રહેવા દઈએ ઘડીક, અને પછી રોટલી બનાવીએ આપણે.
હવે ભાઈ જુઓ, અમારે છે ને દિત્યાને હિંચકો બહુ પસંદ. એ ઘડી ફેરી શું કે મને ખબર, દાદા હિચકા લહરપટ્ટી, હિંચકા લહરપટ્ટી, હાલો જાય ખાવા એમ. તો હવે જો એની હાટું હિંચકો તો બની ગયો ને લસરપટ્ટી બાજુમાં મૂકવાની છે હું. અને અહીંયા એક મોટો આપણે ખાટ ટાઈપ આવશે, કારણ કે અહીંયા નકર પાન આખરે બધું અને કચરું પડે, એટલે સાદો ખાટ આપણે જે આવે એ ફિટ કરવાની છે. અને ભાઈ હંધાઈને આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી અંધશ્રદ્ધાનું, તો એ બધાને બહુ પસંદ આવ્યું. અને આમાં પાછી એક વાત એવી કરવાની મન થયું છે કે ભાઈ તમને સરસ છે અને વાત કરીએ તો થાય જમાવટ એવું મને લાગે છે, એટલે મેં કીધું વાત કરીએ આપણે. તો વાત જાણે આપણે રામાયણ બધાને ખ્યાલ જ છે, રામ ભગવાન અને રાવણનું યુદ્ધ હાલતું હતું ત્યારે આપણે ભાઈ લક્ષ્મણ મોરશિત થઈ ગયા હતા. હવે ત્યારે એ સમયમાં લંકામાં વેદ હતા, એ વેદને બોલાવ્યા, લઈ આવ્યા હનુમાન દાદા, અને પછી ચેક કરીને લક્ષ્મણને નાડ જોઈ અને પછી કીધું કે ભાઈ પર્વત ઉપર સંજીવની જડીબુટી થાય ને એ લઈ આવો. અને પછી હનુમાન દાદા લેવા ગયેલા, એ ખબર આપણને અને વાંચેલું અને રામાયણમાં છે તે કે ભાઈ હનુમાન દાદા સંજીવની લાવ્યા, પછી વેદે ઘૂંટી અને લક્ષ્મણને પાય ને પછી લક્ષ્મણ હારા થયા. તો હવે ત્યારે આ ભગવાન જે રામ, તો ત્યારે વેદ હતા અને આયુર્વેદિક ઉપચાર કરતા અને હારા થતા. તો આ વસ્તુ પહેલેથી છે, એટલે આપણને શરીરમાં તે જો કાંઈ તકલીફ હોય કે ભાઈ કોઈકને ઉંમર થાય એટલે ગોઠને આ તે તો તકલીફો આપણા શરીરમાં આવ્યા કરે કોઈક, તો આપણે વિલાયતી દવા, દેશી દવા જે અનુકૂળ હોય સારા ડૉક્ટરને બતાવાય અને એ રીતની સારવાર કરાવાય. અને બાકી હવે એક આપણને દાખલો આપું કે ભાઈ આપણું મોટરસાયકલ છે, હવે એને બોલ ઢીલો પડી ગયો હોય ટાઈટ કરવો પડે, પછી હાવ પડી ગયો હોય તો એ બોલ પાછો નવો નાખવો પડે, પણ ત્યાં દોરી બાંધી ને દોરી તો આપણું મોટરસાયકલ હાલે નહીં. એટલે શરીરનું આવું જ છે કે ભાઈ આમાં તમે વ્યવસ્થિત દવા લ્યો કે પછી આયુર્વેદિક દવા કરો. આયુર્વેદિક દવામાં તે લાંબા ગાળે સારું થાય તો એ જડમૂળથી મટી જાય. એટલે આવું છે. એટલે મને એવું લાગ્યું કે ભાઈ જરાક આપણે આ વાત કરીએ એટલે થાય હવને જમાવટ. અને ભાઈ આમાં આ વર્ષોથી દવાનું છે એટલે દવા પ્રમાણે હલાય. અને બીજા નંબરમાં કે આપણા ખાનપાનમાં કે ભાઈ આપણા ખાનપાનથી કાંઈ થયો છે રોગ કે કાંઈ તકલીફ થઈ છે, ખાનપાનમાં જે અમુક ખોરાક લેવાનો હોય નથી લઈ શકતા એટલે આ તકલીફ થઈ છે, તો ખાવામાં ખોરાકમાં ધ્યાન રાખવાથી સારું થાય, પરેજી પાળવાથી સારું થાય, આયુર્વેદિક દવા લેવાથી સારું થાય, વિલાયતી દવા લેવાથી સારું થાય, અમુક ભાંગતૂટ થઈ હોય તો ઓપરેશનથી સારું થાય. આ રીતનું થાય, આ આપણને ખબર છે ભાઈ. અને આ રામા અવતારથી વેદનું તો હાલ્યું આવે છે અને એ ભાઈ આપણે કરવું પડે તો જમાવટ થાય ભાઈ. અને આ રીતનું છે બધું.
આપણે શાક જોઈ લઈ. શાક તો મસ્ત થઈ ગયું છે, ગુવારે મસ્ત સડી ગયો છે. આપણે તાવડી મૂકી દીધી છે, રોટલી બનાવી નાખી.
જો ભાઈ શાક બની ગયું હાઈ ક્લાસ હો, ગુવારના મુઠિયા બનાવી નાખ્યા નાના નાના હાઈ ક્લાસ હું. અને ભાઈ રોટલી બને. અને આ જો આપણે આર્યા નાના નાના ઘરના હાઈ ક્લાસ ઉતર્યા હું. અને હવે રેગ્યુલર જે આપણને કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હું જે સોપડવું છે
ચોપડવાનું છે જો મોકલીને.
હા, નામ છે ભાઈ વિકેશભાઈ વાઝા ભાવનગરથી, સીતારામભાઈ. બીજું નામ છે ભાઈ જીતુભાઈ અને કલ્પનાબેન કેનેડાથી, સીતારામભાઈ બેન મજામાં? અને આગળના નામ ક્યાં છે?
એનું નામ છે સોનલબેન નિશા કોટડાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે હર્ષાબેન પટેલ યુએસએ થી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આ જો વિડીયો જોવો, આનંદ થાય અને જમાવટ થાય તો પાછા ભાઈ નવા ભાઈ કોઈ આ મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયા જોતા રહેજો, જમાવટ થતી રહે અને ભાઈ આવી નવી મજા આવતી રહે હું અને નવું નવું કંઈક બનાવતા રહેવું. આજ ભાઈ 22 તારીખ અને સાંજના 4 વાગ્યે આપણે લાઈવમાં મળશું અને જરાક આનંદ કરશું અને મોજ કરશું ભાઈ. હવની હારે એવી ઈચ્છા છે કે ભાઈ લાઈવમાં મળવું છે આજ, એટલે આજ 4 વાગે આપણે ભાઈ પાછા લાઈવમાં મળશું હો. એટલે લાઈવ કરજો એટલે જોરદાર જમાવટ થાય. હું જો ભાઈ આર્યા મોડું સૌ અને રોટલી હવે ભાઈ છેલ્લી બનાશે, એટલે રોટલી બની જાય પછી ભાઈ સલાડ વડાડ છાશ ઝેરવાની છે. અને છે ભાઈ આજ તો બપોરામાં જમાવટ, એટલે ઘડીક રહીને અમે બેસી જાવ બપોરા કરવા. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.